I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વડાલી નગરમાં ગેરકાયદેસર રીતે ધર્મ પ્રચાર કરતા બે ખ્રિસ્તી મિશનરી પકડાયા. ગેરકાયદેસર રીતે ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતા બે આરોપીઓ વિરુદ્ધ બજરંગ દળ અને વીએચપી દ્વારા એફઆઈઆર નોંધાઈ. સાબરકાંઠા જિલ્લાનો આદિવાસી એરિયા તો ઠીક, પણ હવે વડાલી જેવા નગર પણ હવે ખ્રિસ્તી મિશનરીઓમાં ચુંગલમાં આવી ગયું હોય તેવું લાગે છે. આરોપીઓને પૂછતા છેલ્લા દસ વર્ષથી દુઃખ દૂર કરવાના નામે લોકોને ફસાવી ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરતા હોવાનું કબૂલ્યું હતું. તેઓ લોકોને પોતાના દુઃખ દૂર થયા હોવાનું ઇમોશનલ ડ્રામા કરી ધર્મ પરિવર્તન કરવાની વાત કરતા હતા. એક ઇસમ રાજસ્થાનના કોટડા તાલુકાનો હતો, જ્યારે બીજો ઇસમ પોશીના તાલુકાના દેમતી ગામનો હોવાનું જણાવી રહ્યો હતો. આ બાબતે વડાલી વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓને જાણ થતાં તાત્કાલિક પોલીસને સોંપ્યો હતો અને ધર્મ પરિવર્તન સહિતની કલમો લગાવી ફરિયાદ નોંધાવી હતી. આ બાબતે વડાલી પોલીસે ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વડાલી જેવા નગરમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા પ્રચાર પ્રસાર માટે ઘૂસણખોરી કરવી એક બહુ મોટી ચિંતાજનક બાબત હોવાનું જણાવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
Dev Chaudhary, Vishwa Hindu Parishad Bajrang Dal Vadali પ્રખંડ સંયોજક. ગઈકાલે એક કાર્યકર્તાનો કોલ આવેલો હતો કે કેટલાક માણસો વડાલીની અંદર કેટલાક સમયથી ખ્રિસ્તી ધર્મ વિશેની પ્રેરણા આપી રહ્યા છે અને એમના જોડે બાઇબલ અને અન્ય સામગ્રી દ્વારા પ્રેરિત કરી રહ્યા છે ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટેની, અને લોભ લાલચ અને પૈસાની લાલચ આપીને પોતાના ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મમાં અપનાવવા માટે લોકોને પ્રેરિત કરી રહ્યા છે. આ જાણ બજરંગ દળના કાર્યકર્તાઓને થતાં અમે ત્યાં સમયસર પહોંચી અને એ એ લોકોને પોલીસના હવાલે કર્યા અને આગળની કાર્યવાહી માટે પોલીસને, પ્રશાસનને જાણ કરી.